મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં. મિત્રો, આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા આજના પંચાંગ ઉપર એક નજર નાખીએ. 4/10/2025. મિત્રો, આજ શનિવારનો દિવસ. હનુમાનજીના આરાધના ઉપાસના કરો, હનુમાનજીના મંદિરના દર્શન કરો અને દિવસમાં શુભ શરૂઆત પ્રાપ્ત કરો. વિક્રમ સંવત 2081, ઈસવીસન 2025, આશ્વિન માસ શુક્લ પક્ષ દ્વાદશી તિથિ એટલે બારસ, બારસની તિથિ મિત્રો આજે. શૂળ યોગ, બાલવકરણ, ધનિષ્ઠા નક્ષત્ર અને કુંભ રાશિના ચંદ્ર. મિત્રો, આજે સૂર્યનો ઉદય 6:15 અને સૂર્યનો અસ્ત 6:04. આજનું અભિજીત મુહૂર્ત 11:46થી 12:33 સુધી અભિજીત મુહૂર્ત ચાલવાનું અને આજના રાહુકાળ 9:12થી 10:41 સુધી રાહુકાળ ચાલશે. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે એક નજર કરીએ આજના ગ્રહ ગોચર ઉપર. તો મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ ચાલી રહ્યું છે અને સિંહ રાશિમાં શુક્ર અને કેતુનું પરિભ્રમણ, કન્યા રાશિમાં સૂર્યદેવનું પરિભ્રમણ અને તુલા રાશિમાં મંગળ અને બુધનું પરિભ્રમણ. મિત્રો, કુંભ રાશિમાં ચંદ્ર અને રાહુનો ગ્રહણ દોષ થયો છે. આજે ચંદ્રદેવ રાહુદેવને મળવા ગયા તો ગ્રહણ દોષ થયો, તો કુંભ રાશિમાં ગ્રહણ અને મીન રાશિમાં યથાવત શનિ મહારાજ બિરાજમાન છે. તો મિત્રો, આ હતું આજનું ગોચર બ્રહ્મણ. હવે આપણે વાત કરીશું આજની એક ટિપ્સ. મિત્રો, રાહુ અને ચંદ્રનો ગ્રહણ દોષ જેની પણ કુંડલીમાં ગમે તે સ્થાને પડ્યો હોય તો શું પરિસ્થિતિ ઊભી થાય અને જીવનમાં કેવી ઘટનાઓ બને. આમ તો જ્યોતિષના નિયમ પ્રમાણે જોવા જઈએ તો રાહુ અને ચંદ્ર, રાહુ એટલે માયા, ચંદ્ર એટલે મન, રાહુ એટલે બ્રહ્મ, ચંદ્ર એટલે મન, માતા. મિત્રો, જ્યારે જન્મ કુંડલીની અંદર ચંદ્ર અને રાહુનો ગ્રહણ દોષ નિર્માણ થાય, કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થાને ચંદ્ર અને શનિની યુતિ બનતી હોય, ત્યારે દરેકના જીવનમાં જેની જેની કુંડલીમાં ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ હોય તેને કેવી કેવી વિકટ પરિસ્થિતિમાંથી બહાર આવવું પડતું હોય છે. મિત્રો, માનસિક સ્થિતિ ખોરવાય. જો ચંદ્રદેવ ધનસ્થાનના માલિક હોય તો નાણાકીય પ્રશ્ન, કૌટુંબિક પ્રશ્નો ઊભા થાય. ચંદ્ર આ જ જગ્યાએ તમારા લગ્નના માલિક હોય તો માનસિક સ્થિતિ, નેગેટિવિટી અને મનમાં વહેમી પ્રકૃતિ ઊભી થાય. આજે ચંદ્ર તમારી કુંડલીમાં ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ તમારા સપ્તમ સ્થાને હોય તો પતિ પત્નીની બાબતોમાં વિઘ્ન ઊભા કરે.
આજ ચંદ્ર તમારા સંતાન સ્થાને પડ્યો હોય, ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ, તો સંતાનમાં વિકટ પ્રશ્નો લાવીને મૂકી દે. લાભસ્થાને પડ્યા હોય તો લાભની આશાઓ તમારી ઠગારી નીવડે. બારમા સ્થાને પડ્યા હોય તો મિત્રો ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ હોય તો એનું મોક્ષ ગતિ જળની અંદર અથવા તો સુસાઇડ કરીને થાય. મિત્રો, આ ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ વિકટ પરિસ્થિતિ ઊભી કરે, તેના માટે શું કરવું? તો જે કોઈ જાતકોના જન્મકુંડલીમાં ચંદ્ર અને રાહુનો ગ્રહણ દોષ પડ્યો હોય તો મિત્રો સૌ પ્રથમ શિવજીની આરાધના આપના માટે અતિ વિશેષ રહેશે. શિવજીના મંદિરે જવું દર શનિવારના દિવસે અને દર સોમવારના દિવસે. દૂધ, પાણી અને કાળા તલથી અભિષેક કરવાનો, મહામૃત્યુંજયના મંત્ર કરવાના અને દર શનિવારના દિવસે શિવજીના લિંગની અર્ઘ્યા હોય ત્યાં તમારી આના મધ્યમાં આંગળી મૂકી અને અહીંયાથી તમારે સરસોનું તેલ રેડવાનું અને ધીમી ધારે જાય તો આ પ્રમાણે જતા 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 છેક શિવજીના અર્ઘ્ય સુધી આવે ત્યારે તમારે હોમ સમ શનિચરાયના મંત્ર બોલવાના. અને દર સોમવારના દિવસે તમારે ચોખા અને ઘઉં મિક્સ કરી ગાયને અર્પણ કરવા, માતાના આશીર્વાદ લેવા અને હોમ પિતૃદેવના મંત્રો કરવા. એમાં પણ જો શનિ અમાવસ્યા કે બુધ અમાવસ્યા કે સોમવતી અમાવસ્યા હોય ત્યારે વિશેષ પ્રમાણમાં આ શિવજીની આરાધના ઉપાસના કરવી. આટલા પ્રયત્નો કરો અને આપના જીવનમાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ કરો. મિત્રો, હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. તો દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ. મેષ રાશિના જાતકોને ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ મિત્રો લાભસ્થાને થઈ રહ્યો છે. લાભ મળવાનો ચોક્કસ, પણ માતાની તબિયતમાં કાળજી લેતો. આકસ્મિક માતાની તબિયત બગડે અને તેમાં તમારે નાણાંની ખર્ચ ના થાય તેની પણ ધ્યાન રાખો. મકાન સુખ, વાહન સુખની બાબતોમાં આજે કોઈ પણ કાર્યો ધીરજપૂર્વક લેવા, ઉતાવળા નિર્ણયો ન લેવા. આજે તમારે પ્રોપર્ટીને લગતા કાર્યો કે જમીનના કાર્યો કરવા હોય તો 100% વિચારીને કરજો. આજના દિવસમાં શિવજીની આરાધના ઉપાસના કરો, દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં તમારા પરાક્રમનું ફળ મળે, પણ પરાક્રમ તમારા ખોટા ના નીવડે. પરાક્રમ કરતા પહેલા પણ તમારે વિચારવું. નાના ભાઈ બહેનો સાથે વાદ વિવાદની બાબતોમાં પ્રશ્નો ઉભા થાય, પાડોશી મિત્રો સાથે ઝઘડાનું પરિણામ થાય, તેમાં પણ જ્યારે કોર્ટ કચેરીના કાર્યો ન બને તેની પણ કાળજી લેવી. સાથે સાથે આજના દિવસમાં રાજકીય ક્ષેત્રે અથવા સરકારી ક્ષેત્રે જોડાયેલા હોય તો તમારા ઉપલા અધિકારીઓ તમને કારણ વગરની ડિસમિસ ના કરે તેને કાળજી લેવી. મિત્રો, પનિશમેન્ટ મળે તેવા યોગ પણ કહી શકાય. તો આજના દિવસમાં તમારે હોમ રા રાહવે નમઃ અને હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં નાણાકીય અને કુટુંબ બંનેને સાચવવાનું છે.
તમારા કાન કાચા નહીં રાખવાના. આજે મિથુન રાશિના જાતકોએ કાચા કાનના હશે તો તમારા કુટુંબમાં વાદ વિવાદ થાય, સંતાન તરફથી પણ તકલીફ થાય, સંતાનને કંઈક મોટી ઈજાઓ થવાના કારણે તમારો નાણાંનો ખર્ચ થાય તેવું પણ બને. સાથે સાથે તમારા પરાક્રમ ખોટા પડે, તમે કહેવા જાઓ સાચું ને કહેવા જાવ ખોટું, તેમાં તમારી પદ પ્રતિષ્ઠા અને માનહાનિ થાય. તેના માટે તમારે આજે ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા અને તુલસીના ક્યારામાં ઘીનો દીપક જલાવી ઓમ નમઃ ભગવતે વાસુદેવના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. તો કર્ક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને બ્રહ્મણ. મિત્રો, આજે પતિ પત્નીના પ્રેમનું વાતાવરણ અચાનક ઝઘડામાં પરિવર્તન થાય. મિત્રો, પત્નીની માફી માગી લેજો, નહીતર વિકરાળ સ્વરૂપ ઊભું થાય, કૌટુંબિક વાદ વિવાદ થાય, બેડ રિલેશન બગડે. અને આ સમયમાં લગ્નના માલિક જ્યારે ચંદ્રદેવ થતા હોય તો માનસિક સ્થિતિ ખોરવાય. પત્નીના નેગેટિવિટી કે પતિ હોય જેને પણ કર્ક રાશિ હોય તેને નેગેટિવિટી ઊભી થવાની અને આ નેગેટિવિટીના કારણે તમારા જીવનસાથી સાથે વાદ વિવાદો થાય. પાર્ટનરશીપના જે જાતકો ધંધા કરતા તેમાં ઈગો હટ ના થાય તેની કાળજી લેવી. તો આજના દિવસે તમારે હોમ નમઃ શિવાયના મંત્ર કરવા, માતાના ચરણ સ્પર્શ કરવા અને પિતૃઓના આજ્ઞાનું પાલન કરવું. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુ. મિત્રો, આજના દિવસમાં ખર્ચ ખરું પણ વ્યર્થ ભ્રમણ થાય. તમારા વિચારેલા કાર્યો દરેક ખોટા પડે. પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ થવાના સંભવ પણ ખરા. પણ આજે તમારે વિજાતીય પાત્રો અથવા તો બહારના વ્યક્તિઓ સાથે વાદ વિવાદ નહીં કરવો અને તેમાં તમારો ખર્ચ થાય અથવા તો લાભની બાબતો આકસ્મિક ધન લાભ થાય, પત્નીના સાથને સહકારથી પણ ધન થાય. જે જાતકો બિઝનેસમાં જોડાયેલા હોય અથવા ધંધામાં જોડાયેલા હોય તેવા જાતકોએ આજે આકસ્મિક ધનલાભ થવાના કારણે અથવા તો જે જાતકો બહારના એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા કરતા હોય તેવા જાતકોને લાભ મળવાની, આકસ્મિક ધનલાભ થવાના કારણે દિવસ આનંદિત થાય. માટે તમારે હોમ સૂર્ય નારાયણ નમઃ અને શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીશું કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં નાણાકીય ખર્ચ વધી જવાનો, સાથે સાથે ખાવા પીવામાં કાળજી લેવી, બોલવામાં કાળજી લેવી, વાણી ઉપર કંટ્રોલ લેવો. ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ છઠ્ઠા સ્થાને થાય છે. વહેમી બાબતો અને તાંત્રિક બાબતોમાં તમારે ધ્યાન દેવું. મનની અંદર એવા તાંત્રિક બાબતો ઊભી થાય તેના કારણે મન તમારું સ્થિર ના રહે, માનસિક સ્થિતિ ખોરવાય. આજના દિવસમાં મોસાળ પક્ષી તમને કંઈક અશુભ સમાચાર મળે અને તેના કારણે તમારા નાણાંનો વ્યય થાય. સાથે સાથે તમારા કુટુંબ બાબતોમાં પણ વાદ વિવાદ થવાના. તો આજના દિવસમાં શક્ય એટલા હોમ રા રા હવે નમઃના મંત્ર કરીને દિવસ પસાર કરો. મિત્રો, વાત કરીશું તુલા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનું ગ્રહણ દોષ. મિત્રો, તુલા રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિની બાબતો જો ડેવલપમેન્ટ થતી હોય તો આ સમયમાં વિચારવું. એબોર્શન કે ક્રિએટિંગ ના થાય તેની પણ કાળજી લેવી. સાથે સાથે સંતાન તરફથી કંઈક તકલીફ ઊભી ના થાય તેની પણ કાળજી લેવી. આ સમયગાળા દરમિયાનમાં તમારી સરકારી ક્ષેત્રમાં પણ તમારે કાળજી લેવાની. તમારા પિતાની તબિયત ના બગડે, પિતાને પેટને લગતા રોગોના, પિતાને પેટને લગતા ઓપરેશનની બાબતોમાં તમારો નાણાંનો વ્યય થાય. તો મિત્રો, આ સમયગાળા દરમિયાન તમારા પિતૃઓના આશીર્વાદ લેવા અને હોમ શમ શનિશ્ચરાય નમઃનો મંત્ર કરવા અને કુળદેવની આરાધના ઉપાસના કરી. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ચતુર્સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનું ગ્રહણ દોષ. મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકોએ ભાગ્યનું ડેવલપમેન્ટ કરવામાં તમારા ઘરમાં અને તમારા જે જગ્યાએ રહેતા હોય ત્યાં તમારા પ્રશ્નો ઊભા થાય. પરિવારનો સાથ ને સહકાર મળવાની જગ્યાએ પરિવાર તમારા વિરુદ્ધમાં ના આવે તેની પણ કાળજી લેવી. વૃશ્ચિક રાશિના જાતકોને નાના ભાઈ બહેનો સાથે પણ વાવિયા થવાનો અને જે જાતકોને કોર્ટના ઝઘડા ચાલતા હોય તેમાં તકલીફ ઊભી થાય. પ્રોપર્ટીના પ્રશ્નના કારણે કૌટુંબિક ઝઘડા ઊભા થાય તેને કાળજી લેવી. તો આજે વૃશ્ચિક રાશિના જાતકોએ ગણપતિની આરાધના અને શિવજીની આરાધના કરી. મિત્રો, વાત કરીશું ધનુ રાશિની. તો ધનુ રાશિના જાતકોને તૃતીય ભાવમાં પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનું ગ્રહણ દોષ. મિત્રો, આપના માટે આજનો દિવસ સર્વશ્રેષ્ઠ બની રહેશે. ભાગ્યની ઉન્નતિ, માન સન્માન, પ્રતિષ્ઠા, તમે કોઈ પણ જગ્યાએ છળ કપટ કરો તેમાં તમારી પ્રગતિ થાય. આજે તમારા વાદ વિવાદો, તમારી કોમ્પિટિશન તમારા માટે અગ્રતા રહેશે. ધનુરાશિના જાતકો આજે વાણી ઉપરથી કોકને છેતરવાના કાર્યો કરશે. સાથે સાથે આજના દિવસમાં તમે વિલ વારસન પ્રોપર્ટીના કારણે કોકને છેતરી જશો. તમને કોઈ ના છેતરે તેનું પણ તમારે કાળજી લેવાની. માટે તમારે શનિદેવની, શિવજીની આરાધના કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને ધનુસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રનો અનુકરણ. મિત્રો, આજે તમારે પત્નીની તબિયત બગડેને કારણે તમારા માનસિક રીતે ખોરવાય, નાણાંનો વ્યય થાય, કૌટુંબિક પ્રશ્નો ઊભા થાય. આજે તમારું બેંક બેલેન્સમાં ઘટાડો થાય. બેંકમાં બેલેન્સ ન થવાના કારણે તમે કોઈકને આપેલા ભૂતકાળમાં ચેક બાઉન્સ ન થાય અને બેન્કિંગ પ્રશ્નો ઊભો ના થાય તેની પણ કાળજી લેવી. આજના દિવસમાં તમારે આવું ન થાય તેના માટે શનિદેવની આરાધના, હોમ શમ શનિચરાય નમઃના મંત્ર કરવા અને શિવજીની આરાધના કરી કાળા કૂતરા દૂધની રોટલી પણ. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. તો કુંભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજે તમારી માનસિક સ્થિતિ ખોરવાશે. સંતાનના પ્રશ્નમાં તમારું ચિંતિત ઊભી થાય. મોસાળ પક્ષથી કંઈક અશુભ સમાચાર, મોસાળની ચિંતાઓના કારણે તમારા માનસિક સ્થિતિ ખોરવાય. મનમાં નેગેટિવિટી થાય, પેટમાં દુખવાનું અથવા તો પડવા વાગવાના સાચવવું. આજે તમારા મનમાં નેગેટિવિટી કાઢજો. માનસિક ચિંતાઓ તમારા બીપીમાં હાઈ બીપી, લો બીપી થવાના પ્રશ્ન બને. તેના માટે તમારે ઓમ રા રાહવે નમઃ અને ઓમ શમ શનિચરાય નમઃ, કાળા કૂતરાના દૂધની રોટલી પણ કરી ગાયને ઘાસચારો આપો. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં તમારા મન ઉપર કંટ્રોલ નહીં રહે.
મનમાં સ્થિરતા નહીં રહે અને આજના દિવસમાં સંતાનની ચિંતાઓના કારણે તમારું મન વ્યથિત થાય, સંતાન તરફથી પણ ચિંતાઓ થાય. વિદ્યાર્થી વર્ગ હોય તો એને આજે કોન્સન્ટ્રેશન ના જળવાના કારણે માનસિક સ્થિતિ ઊભી થાય. ઘણું વાંચવા છતાં પણ યાદ ના રહેવું તેવા પણ પ્રશ્નો બને. તો મીન રાશિના જાતકોએ આજના દિવસમાં હનુમાન ચાલીસાના પાઠ કરો અને દિવસની શરૂઆત કરો. મિત્રો, આ હતું આજનું ગોચર ભ્રમણ. ફરી મળીશું આ જગ્યાએ આ ચેનલમાં. જય માતાજી, જય.